નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ 2, વિષય ગણિત ગમત, પાઠ નંબર 10મો, અમારા અંકો ઉમેરો. ચાલો આગળ આપણે અંકો વિશે અભ્યાસ કર્યો, જેમાં તમને 1થી 100 સુધીના અંકો આપેલા હતા. ત્યાર પછી એના આધારે આપણે સરવાળા કર્યા. પછી તો કે એક અંકની ત્રણ સંખ્યાનો સરવાળો. જો એક જ અંક હોય અને ત્રણ સંખ્યા આપેલી હોય છે, તમને અત્યારે પેજમાં ઉદાહરણમાં જુઓ છો, એવી રીતે એક અંકની ત્રણ સંખ્યાનો સરવાળો એ પણ આપણે સમજ્યા. ત્યાર પછી એના આધારે પેજ નંબર 27 ઉપરના સરવાળા આપણે ગયા વિડીયોમાં કર્યા હતા અને તમે હોમવર્કમાં પણ લખી લીધેલા છે, લખ્યા છે ને? તો હવે એના પછીનું પેજ નંબર 28 આજે આપણે સમજશું. તો ચાલો સમજીએ. સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 5 આપેલો છે કે આડા ઊભા સરવાળા કરો અને ખાનામાં ખૂટતી સંખ્યા લખો. સૌપ્રથમ તમારે શું કરવું કે આડા આડા સરવાળા આપેલા છે એ કરી નાખવા, પછી તો કે પછી ઊભા સરવાળા કરવાના. એવી રીતે આપણે અત્યારે સરવાળા કરશું. તો ચાલો કરીએ સરવાળા. ચાલો, અહીં તમને એક જ અંકના સરવાળા આપેલા છે, જે આપણે આગળ સરવાળા કરતા એવી જ રીતે સરવાળા કરવાના છે, જે આગલા વિડીયોમાં પણ આપણે સમજી લીધેલા છે, પરંતુ આપણે આડી રીતે અને ઊભી રીતે માંડેલા છે. તો સૌથી પહેલો આપણે એક જ સરવાળો સમજીએ, એના આધારે આપણે સરવાળા આવડી જશે. ચાલો, સૌથી પહેલું કોષ્ટક છે તમને, એમાં આડી રીતમાં તમને આપેલું છે કે 4 પ્લસ 3. તો તમારે એની બાજુનું જે ખાનું છે એમાં તમને ઉદાહરણ તરીકે આપી જ દીધું છે કે 4માં તમે 3 ઉમેરો તો કેટલા થાય? તો કે 7 થાય. તો અહીં તમને એ આપી જ દીધું છે. ત્યાર પછી 5 પ્લસ 5 બરાબર 10, એ પણ ઉદાહરણમાં આપી દીધું છે કે 5 પ્લસ 5 હોય તો 10 થાય. એવી જ રીતે હવે તમને ઊભી રીતે તમે કરો કે 5માં તમારે 4 ઉમેરવાના, એટલે કે 4 પ્લસ 5 બરાબર 9 અને 3 પ્લસ 5 બરાબર 8. તો સૌથી પહેલાં એને શું કર્યું કે આડી રીતે સરવાળા કરી નાખ્યા, ત્યાર પછી ઊભી રીતે સરવાળા કરી નાખ્યા. આડી રીતનો જવાબ અહીં લખ્યો અને ઊભી રીતનો જવાબ એને અહીં લખ્યો. હવે તમને છેલ્લે લાસ્ટમાં દુધિયા કલરનું જે ખાનું દેખાય છે એમાં એને કઈ રીતે સરવાળો કર્યો? તો એમાં તમે 7 અને 10નો સરવાળો કરો અથવા તો 9 અને 8નો સરવાળો કરો તો બંનેનો સરવાળો સરખો જ આવશે. કેમ?
તો ચાલો આપણે જોઈએ, કરીએ. 10 અને 7 17 અને 9 અને 8 પણ 17 જ થાય છે. તો તમે જોયું કે આડી રીતે કરો કે ઊભી રીતે કરો, બંનેનો સરવાળો 17 જ થશે. તો સૌથી પહેલાં આપણે આડા આડા સરવાળા કરી નાખવાના, ત્યાર પછી ઊભી રીતના સરવાળા કરવાના અને બંને જે આપેલા છે એનો સરવાળો આ બોક્સમાં લખવાનો છે. જે તમે ઊભા ખાનાનો સરવાળો લખો કે આડા ખાનાનો સરવાળો લખો, સરવાળાનો જવાબ સરખો જ આવશે. ચાલો હવે બીજા કોષ્ટકથી આપણે અત્યારે સમજીએ. સૌથી પહેલાં બીજું કોષ્ટક તમને આપેલું છે, એમાં તમે જુઓ 6 અને 1. 6માં તમે 1 ઉમેરો એટલે 7 અને અહીં તમને 0 અને 8 આપેલા છે, તો 0ની કોઈ ગણતરી હોય નહીં એટલે અહીં આપણે 8 કરશું. ત્યાર પછી 6 અને 0 એટલે એને 0. જો તમારે 6માં 0 ઉમેરવાના એટલે કે 6માં કાંઈ સંખ્યા ઉમેરવાની ન હોય તો 6. એવી જ રીતે 0 અને 8 એટલે કે 8માં કાંઈ સંખ્યા ઉમેરવાની ન હોય તો એના 8. ત્યાર પછી 1 ને 8 એટલે 9. હવે તમે કદાચ 7 અને 8નો સરવાળો કરો કે 6 અને 9નો સરવાળો કરો, બંનેનો 15 જ થાય. તો ચાલો એક વખત જોઈને કરીએ. 7 પ્લસ 8 અને અહીં 6 પ્લસ 9. 7માં તમે 8 ઉમેરો, 8 પછી 9, 10, 11, 12, 13 ને 14 અને 15. ત્યાર પછી 6માં 9 ઉમેરો, 6 પછી 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. તો તમે આ બાજુથી સરવાળો કરો કે આ બાજુથી સરવાળો કરો, બંનેનો જવાબ તમે જોશો તો 15 જ આવે. તો કોઈ પણ એક બાજુથી તમારે સરવાળો કરી અને જવાબ લખી નાખવો. ચાલો ત્યાર પછી અહીં તમે જુઓ, તમને ગ્રીન કલરના ખાના આપેલા છે, જેમાં સૌથી ઉપર 4 અને 3, 4 ને 3, 4માં તમે 3 ઉમેરો એટલે 4 પછી 5, 6 ને 7, તો અહીં થશે 7. એવી જ રીતે 5 અને 7, 5 પછી 6, 7, 8, 9, 10, 11 ને 12, તો અહીં થશે 12. ચલો એવી જ રીતે ઊભી રીતે અત્યારે આપણે કર્યો એ આડી રીતે કર્યો, હવે આપણે ઊભી રીતે સરવાળો કરીએ. તો કે 4માં તમે 5 ઉમેરો તો કે 4 પછી 5, 6, 7, 8 અને 9, તો અહીં જવાબ મળશે 9. એવી જ રીતે 3 અને 7, 7 પછી 8, 9 ને 10, તો અહીં જવાબ મળશે 10. હવે મેં કીધું એવી રીતે તમે ઊભી રીતે સરવાળો કરો કે આડી રીતે કરો, જવાબ તો તમને 19 જ મળશે. કોઈ પણ એક રીતે તમારે સરવાળો કરી અને તમે જવાબ લખી શકો. માનો કે તમે ઊભી રીતે કરી અને જવાબ લખો તો પણ 19 આવશે, અને જો તમે આડી રીતે સરવાળો કરીને લખો તો પણ એનો જવાબ 19 જ આવશે. તો તમારે વિદ્યાર્થી મિત્રો એવી રીતે કરવું કે કોઈ પણ એક વખતનો સરવાળો લખો એટલે તમને સરવાળો મળી જશે. ચલો, હવે 12માં તમે 7 ઉમેરો, 12 પછી 13, 14, 15, 16, 17, 18 અને 19. તો અહીં 19 થઈ ગયા. ત્યાર પછી 10માં તમે 9 ઉમેરો તો પણ 19 જ થશે. તો આનો જવાબ 19. ચલો, ત્યાર પછી હવે આપણે અહીં આ કોષ્ટક સમજીએ. આ પણ દરેક કોષ્ટક સરખા જ છે, આ પણ એ જ રીતનું છે. ચલો, સૌથી પહેલાં ઉપર તમને આપેલું છે કે 5 ને 3, એટલે કે 5માં તમારે 3 ઉમેરવાના. 5 પછી 6, 7 અને 8. તો અહીં જવાબ મળે છે 8. ત્યાર પછી તમારે 2માં 8 ઉમેરવાના, એટલે કે 8 પછી 9 ને 10. તો અહીં જવાબ મળશે 10. ચલો, ત્યાર પછી ઊભી રીતે 5માં તમે 2 ઉમેરો એટલે 7 અને 8માં તમે 3 ઉમેરો, 8 પછી 9, 10 ને 11. તો એનો જવાબ મળશે 11. હવે ઊભી રીતે અને આડી રીતે જવાબ આપણે 18 મળે છે. ચાલો જોઈએ. 10માં તમે 8 ઉમેરો એટલે 18 અને 11માં તમે 7 ઉમેરશો તો પણ મળશે તમને 18. તો અહીં તમે જુઓ, ઊભી રીતે કે આડી રીતે તમે સરવાળો જુઓ તો બંનેનો જવાબ તમને મળશે 18. ચાલો, ત્યાર પછીનું કોષ્ટક. ચલો, અહીં તમને પીળા ખાના આપેલા છે. સૌથી પહેલાં તમને 8 અને 4. તો 8 અને 4 કેટલા થાય? તો કે 8માં 4 ઉમેરીએ, 8 પછી 9, 10, 11 અને 12. ત્યાર પછી 5 ને 1, તો 5માં તમે 1 ઉમેરો એટલે 6. હવે ઊભી રીતે 8 ને 5, 8માં તમારે 5 ઉમેરવાના, 8 પછી 9, 10, 11, 12 અને 13. તો અહીં મળશે 13. ત્યાર પછી 4માં તમે 1 ઉમેરો, 4 પછી 1 5. હવે તમારે ઊભી રીતે અને આડી રીતે સરવાળો કરીને 18 થાય છે તેનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ તમે 12માં 6 ઉમેરશો, 12 પછી 13, 14, 15, 16, 17 અને 18. તો 18 થઈ ગયો, તો અહીં આવશે 18. ચાલો, એવી જ રીતે હવે આપણે આડી રીતે જોઈએ. 13માં તમારે 5 ઉમેરવાના, 13 પછી 14, 15, 16, 17 અને 18. તો અહીં પણ 18 થઈ જાય છે. તો ઊભી રીતે અને આડી રીતે બંનેનો જવાબ મળશે 18. તો આવી રીતે આપણે એક વખત જોઈ લેવાનું કે ઊભી રીતે અને આડી રીતે સરવાળાનો જવાબ સરખો મળે છે તો આપણા સરવાળા સાચા, નકર આપણે ફરીથી કરવાનો પ્રયત્ન કરવાનો. ચલો, ત્યાર પછી હવે આ કોષ્ટક જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે 2 અને 3નો સરવાળો કરવાનો. 3માં તમે 2 ઉમેરો એટલે થશે 5. ત્યાર પછી 4 અને 5નો સરવાળો કરવાનો. 4 પછી 5, 6, 7, 8 અને 9. તો અહીં જવાબ મળશે 9. ચલો, ત્યાર પછી ઊભી રીતે જોઈ લઈએ. હવે ઊભી રીતે તમે સરવાળો કરશો તો 4 અને 2, 4માં 2 ઉમેરો એટલે 6 અને 3માં તમે 5 ઉમેરો, 5 પછી 6, 7 અને 8. તો અહીં જવાબ મળે છે 8. હવે એક વખત આપણે જોઈ લઈએ કે ઊભી રીતે અને આડી રીતે બંને સરવાળાનો જવાબ આપણે 14 મળે છે. તો ચાલો, સૌથી પહેલાં 5 અને 9. 9માં તમે 5 ઉમેરો, 9 પછી 10, 11, 12, 13 ને 14. હા, 14 થઈ ગયો. ત્યાર પછી 6 ને 8, 6 પછી 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો આનો પણ જવાબ 14 થઈ ગયો. બંનેનો જવાબ આપને 14 મળી ગયો. તો આ સરવાળો આપણો સાચો છે. ચલો, ત્યાર પછી અહીં સરવાળો છે એ જોઈ લઈએ. હવે 5 અને 4, સૌથી ઉપર તમને પિંક ખાનામાં 5 અને 4 આપેલા છે. તો 5માં તમે 4 ઉમેરો એટલે જવાબ મળે 9. એવી જ રીતે 6માં તમે 1 ઉમેરો એટલે જવાબ મળશે 7. ચલો, હવે ઊભી રીતે કરીએ. 6 ને 5 11 અને 4 ને 1, 4માં તમે 1 ઉમેરો એટલે 5. ચલો, હવે જે આપણે આ સરવાળો કર્યો એમાં ઊભી રીતે અને આડી રીતે બંનેનો જવાબ સરખો થઈ જાય છે, તો આપણો એ જવાબ સાચો. બંનેનો જવાબ આપણે 16 મળવો જોઈએ. તો સૌથી પહેલાં 9માં આપણે 7 ઉમેરી, 9 પછી 10, 11, 12, 13, 14, 15 અને 16. તો હા, આપણે ઊભી રીતે કરીએ તો 16 જવાબ મળી જાય છે. ચલો, એવી જ રીતે આડી રીતે કરીએ. 11માં તમે 5 ઉમેરો, 11 પછી 12, 13, 14, 15 અને 16. તો આડી રીતે પણ જવાબ સરખો મળી ગયો. આડી રીતે કે ઊભી રીતે તમે જવાબ ગણતરી કરો એટલે તમને જવાબ 16 મળી જાય છે. તો આ સરવાળો પણ આપણો સાચો છે. ત્યાર પછી હવે ગ્રીન કલરનો સરવાળો જે આપને આપેલો છે તે 9 અને 2 વાળો. ચાલો, 9માં 2 ઉમેરી, 9 પછી 10 અને 11, તો અહીં થશે 11. ચલો, એવી જ રીતે 1 અને 7, 7માં તમે 1 ઉમેરો એટલે 8, 7માં 1 ઉમેરતા આપને 8 મળે. ચાલો, 9માં 1 ઉમેરી એટલે 9 પછીની 10. હવે 7માં તમારે 2 ઉમેરવાના, 7 પછી 8 અને 9, તો અહીં મળશે 9. એવી રીતે ઊભી રીતે અને આડી રીતે પહેલાં સરવાળા આપણે કરી નાખ્યા. હવે જે ઊભી રીતનો અને આડી રીતનો જે જવાબ મળ્યો છે એનો ટોટલ આપણે 19 થવો જોઈએ. તો ચાલો જોઈ લઈએ આપણો સરવાળો સાચો છે. તો સૌપ્રથમ તમારે 11માં 8 ઉમેરવાના, એટલે કે 11 પછી 12, 13, 14, 15, 16, 17 અને 18 પછી 19. તો અહીં ઊભી રીતે સરવાળો આપણે 19 મળી ગયો. ત્યાર પછી 10માં તમે 9 ઉમેરો, એટલે કે 10 ને 9 19. તો ઊભી રીતે અને આડી રીતે બંને રીતેથી સરવાળો કરતા 19 મળી ગયા, એટલે કે આ સરવાળો આપણો સાચો છે.
ચલો, આવી રીતે તમે ઊભી રીતે અને આડી રીતે સરવાળા કરીને જવાબ એક વખત ટેલી કરી નાખવાનો કે આપણો સરવાળો સાચો છે કે ખોટો. ચાલો, ત્યાર પછી નીચે તમને આપેલું છે કે આ પ્રવૃત્તિ વિદ્યાર્થી માટે છે કે વિદ્યાર્થીઓને જાતે કરવાની છે. કોયડો બનાવો અને ઊભી રીતે અને આડી રીતે સરવાળાનો જવાબ સરખો મળવો જોઈએ. ચાલો, હું તમને અહીં કહું છું કે પહેલાં ખાનામાં તમે 3 લખશો, બીજા ખાનામાં 3, નીચેના બંનેના ખાનામાં પણ 3, 3 ને 3 6, પાછા 6, નીચે પણ 6 અને 6, 6 ને 6 સરવાળો થશે 12. તો આવી રીતે તમે લખી શકો. ચલો, એના પછીનો છે એમાં તમે 3 લખ્યા, તો હવે તમે કદાચ 7 લખીએ આપણે, 7 7 7 અને 7. હવે 7 અને 7 14 અને 7 અને 7 14, નીચે પણ 7 અને 7 14. તો આવી રીતે બધી બાજુ 7 અને 7 7 7 અને 14 14, તો બંનેનો છેલ્લા ખાનામાં ખૂણામાં 14 ને 14 28 જવાબ આવશે. તો આવી રીતે તમે નીચેનો જો કોયડો આપેલો છે એમાં તમે તમારી રીતે જવાબ લખી શકો. આ સિવાય તમે અન્ય રકમ પણ લખી શકો છો. તો હવે વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર 28 જે છે, આપણે અત્યારે જે અભ્યાસ કર્યો એ તમારે આઈડલમાં હોમવર્કમાં પૂરવાનો રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.